શક્ય છે કે મિરોર ઓફ ધ વર્લ્ડ ニュース માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે તાજેતરમાં કોતરી ખાતે ટ્રકમાં ગરવકરીના સામાન્ય આડમાં લાવવામાં આવેલ અને પકડાયેલ વિદેશી તારના જથ્થાના ગુનામાં સંડોવાયેલ આરોપીને સુથી કાર્તી વડોદરા શહેર ક્રાઈમ રાજ તાજેતરમાં વડોદરા શહેરના વાસણા કામ ખાતે ટાટા ટ્રકમાં ઘરવકરીના સામાનની આડમાં ગેરકાયદેસર રીતે લાવવામાં આવેલ વગર પાસ પરમિટેડ ભારતીય બનાવટનો વિદેશી તારનો જથ્થો પેટી નંગ બસો બે જે નાની મોટી પોર્ટલ નંગ ચાર હજાર બસો છન્નું કિંમત રૂપિયા તેર લાખ પાસઠ હજાર પાંચસો છોતેરનો વિદેશી દારૂનો જથ્થો કરબકરીનો સામાન અને બે વાહન ટ્રક અને મોબાઈલ મોટરસાયકલ મળી કુલ કિંમત રૂપિયા અઢાર લાખ પંદર હજાર પાંચસો છોતેરનો મુદ્દામાલ વડોદરા શહેર પોલીસ દ્વારા પકડવામાં આવેલ આ ગુનાના કામે પોલીસની રેડ જોઈ સ્થળ ઉપરથી આરોપીઓ નાસી ગયેલ હોય આ અંગે ગોત્રી પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ અન્વયે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ હોય ગુનામાં સંડોવાયેલ આરોપીને સત્વરે શોધી કાઢવાની માનનીય પોલીસ કમિશનર શ્રી નરસિંહ કુમાર સાહેબ તથા અધિક પોલીસ કમિશનર શ્રી ડોક્ટર લીના પાટીલ સાહેબના તરફથી મળેલ સૂચનાને આધારે ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી યુવરાજસિંહ જાડેજા એસીપી શ્રી એ એચ એ રાઠોડ અને સાહેબનાઓ માર્ગદર્શન હેઠળ ક્રાઇમ બ્રાન્ચની ટીમે વિદેશી દારૂના ગુનાઓમાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સતત કાર્યરત રહેલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચએ તોવાનાવની તુરમની હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર આર એન બારૈયા નાવની ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાદપીના ત્યારે ઇસમ નામે ફાવેશ જગદીશભાઈ પરમાર રહેઠાણ કુંભાર ફળ્યું વાસના ગામ સૈયદ વાસના વડોદરા શહેરનાઓ વડોદરા પાદરા રોડ પર આવેલ સિનરજી હોસ્પિટલ નજીક આવેલ શક્તિ પાનના ગલ્લા પાસેથી શોધે સદર ઇસમની પ્રાથમિક પૂછપરછ દરમિયાન અને સદર ઇસમની ખાતરી તપાસ દરમિયાન ઇસમ તાજેતરમાં કોત્રી પોલીસ સ્ટેશન ખાતે ઘરવકરીના સામાન્ય યાર્ડમાં ટ્રકમાં લાવવામાં આવેલ વિદેશી દારૂના ઉપરોધ જણાવેલ ગુનામાં સંડવાયેલ હોવાનું જણાઈ આવતા આ પકડાયેલ સમય આગળ વધુ તપાસ માટે ગોત્રી પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ છે પકડાયેલ આરોપીનું નામ અને સરનામું ભાવેશ જગદીશભાઈ પરમાર ઉંમર વર્ષ એકવીસ રહેઠાણ કુમાર પડ્યું વાસણા ગામ સૈયદ વાસણા વડોદરા શહેર